ગોપેન્દ્રલાલજીનું વચનામૃત 45મું. પહેલા પ્રસંગમાં વિષય છે પ્રવાહી મર્જાદી અને પુષ્ટિ વૈષ્ણવના ફળમાં ભેદ, અને પછી એનો જ અનુસંધાન છે મર્જાદી અને પુષ્ટિ ભગવદીમાં ભેદ. એટલે વૈષ્ણવમાં ભેદ અને ભગવદીમાં ભેદ, આ ગોપેન્દ્રલાલજી આપણને સમજાવે છે, એ હું લઈશ. એક સમય શ્રી ગોપાલનંદ શ્રી ગોપેન્દ્રલાલ રસિક રસાત્મિક રાસાધિપતિ કહેતા સકલ વિલાસી જે મુનેશ્વર કહેવાય છે, તેને જીવે મુનેશ્વરને વિનંતી કરી કે મહારાજ, રાજ જીવની પર કૃપા કરો. કૃપા નિધાન, જીવને અલોલ લીલાની શું સમજણ પડે? ગોપેન્દ્રજીએ કહ્યું, તે માટે સમજાવીએ તો જીવને સમજ પડે. એટલે આ શ્રી ઠાકોરજી સમજાવે તો સમજ પડે. જીવે કહ્યું, તે માટે સમજાવીને કહો તો જીવને સમજ પડે. જીવ તો રાજને શરણે ગયો, એ સર્વ વૈષ્ણવ કહેવાય, પણ તેમાં વૈષ્ણવને શી પદવી, મર્જાદી વૈષ્ણવને શી પદવી અને પુષ્ટિ વૈષ્ણવને શી પદવી, તે રાજ સમજાવીને કહો. ત્યારે મુનીશ્વર શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, તે તો તું જાણે છો, તો શીદને પૂછે છો? એટલે ભગવદી તો બધું જાણતા હોય, પણ ભગવદીઓ આપણને ઠાકોરજી વચનામૃત કરીને સમજાવે અને આપણે સમજી શકીએ એટલા માટે પૂછી રહ્યા છે. ત્યારે જીવે કહ્યું, જીવ શું જાણે રાજ, કૃપા કરીને કહેશો તો જાણશે. ત્યારે પ્રભુએ મહેદ કૃપા કરીને કહ્યું, સાંભળો, પ્રથમ પ્રવાહી વૈષ્ણવની પદવી કહ્યું છે, તે બીજે જન્મે મર્જાદી થાય અને મર્જાદી હોય તે એના પછીના જન્મે પુષ્ટિ થાય, અને જે પુષ્ટિ તદવત હોય એને તો અહોનિશ ચરણારવિંદની પ્રાપ્તિ થાય. એટલે જીવ સીધો પુષ્ટિમાં ન આવ્યો હોય તો સૌથી પહેલાં શરણે આવે ત્યારે એ પ્રવાહી ભાવ, પ્રવાહી વૈષ્ણવ છે, પછી મર્જાદી થાય અને પછી એ પુષ્ટિ તદવત થાય, અને પુષ્ટિને તો ચરણારવિંદની પ્રાપ્તિ છે. વળી પૂછીશ જે સંદેહ પ્રાપ્તિ, સદેહે પ્રાપ્તિ કે વિદેહે પ્રાપ્તિ? સદેહ એટલે આ જ ઇન્દ્રિય, આ જ આંખો, આ જ કાન, આ જ દેહથી જે આપણને ઠાકોરજીના દર્શન ને ઠાકોરજીની ચરણારવિંદની પ્રાપ્તિ થાય તો એ સદેહે પ્રાપ્તિ થઈ કહેવાય. અને બીજો વિદેહે પ્રાપ્તિ એટલે કે અહીંયાથી ચાલ્યા પછી ઠાકોર સીધી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ. તો એ માટે પૂછ્યું કે ચરણારવિંદની પ્રાપ્તિ કયા દેહે છે? જો દેહીએ માગે, હવે ઠાકોરજી જવાબ પણ આપે છે કે જો જીવ દેહીએ માગે તો સદેહીએ મળે અને વિદેહે માગે તો વિદેહે ચરણારવિંદની પ્રાપ્તિ છે. એટલે આમાં પણ ઠાકોરજીએ જીવની મનોરથ ઉપર કીધું કે જીવ જે પ્રમાણે માગે એ પ્રમાણે, જીવની ઈચ્છા ઉપર કીધું.
ત્યારે જીવ મુનીશ્વરને વિનંતી કરી, જે મહારાજે કહ્યું જે પુષ્ટિ મર્યાદાની પદવી જુજવી છે તે સત્ય, પણ રાસના રાસ રમણમાં એ પુષ્ટિ મર્યાદી પ્રવાહી સામતા રમે છે, એની પદવી જુજવી કેવી રીતે હોય? રાસમાં બધા ભેગા મળે એટલે રાસ એટલે આપણે માંડવામાં ભેગા થઈએ, મંડપમાં ભેગા થઈએ, ત્યાં રાસ રમીએ છીએ. મનોરથ, ખેલ મનોરથમાં જે રાસ રમીએ છીએ એમાં તો બધાય ભેગા છે, પુષ્ટિ પ્રવાહી મર્યાદી બધાય છે. એટલે કે પહેલાં વહેલા જે શરણે આવ્યા એ પણ અગર પ્રવાહી છે તો એ પણ રાસમાં હોય સાથે, તો એ બધા ભેગા કેવી રીતે? ત્યારે મુનેશ્વરે કહ્યું કે પુષ્ટિ તો અહોનિશ અમારા વિલાસમાં છે, મર્યાદીને રસની પ્રાપ્તિ પૂર્વે છે અને પૂર્વે રાસની પ્રાપ્ત નથી. પેલા રસની પ્રાપ્ત છે પણ રાસની પ્રાપ્ત નહોતી. કોને? મર્યાદીને. એ દેખાવેખીએ રમે છે. એટલે જે આપણે રાસ કરતા હોઈએ, રાસ રમીએ છીએ માંડવામાં, એમાં જે પ્રવાહી, એમાં જે મર્યાદી છે એ જોઈ જોઈને બધા હાલો હાલો રમીએ રમીએ એ પ્રમાણે દેખાવેખીએ રમે છે. તે શા માટે? જે પૂર્વે વૃંદાવનમાં રાસ થયો એમાં વનમાં બહુ પંખી હતા, તેમાં જે પંખીને નેત્રે દર્શન થયું તેને અભિલાખ ઉપન્યો, એ મર્યાદી જીવ છે. એટલે કે જ્યારે ખટમાસની રાત્રિ કરી અને અધૂરા મનોરથ રહ્યા, એ અધૂરા મનોરથ વખતે તો જેને રાસ રમ્યા એ તો બધા જીવ રાસના જીવ છે, પણ ત્યારે પક્ષીઓ પણ હતા વનમાં, વૃક્ષ પણ હતા. એમાંના આ પક્ષીઓ જે છે જેમણે નેત્રે દર્શન કર્યું, સાથે રાસ નથી રમી શક્યા, એ બધા જીવ મર્યાદી રીતે છે એવું સમજાવ્યું. એ માટે રાસ રમે છે પણ પોતાની પ્રાપ્તતા પામતા નથી. હવે બીજા અનેક પંખી વનમાં હતા, તેણે શ્રવણે રાસ સાંભળ્યો. હવે ઓલા નેત્રે દર્શન કર્યા એની વાત આવી. હવે જેમણે શ્રવણે રાસ સાંભળ્યો તે સર્વ વલ્લભકુળનું શરણ પામ્યા છે. પણ જ્યારે શ્રી ગોપેન્દ્રજીનું શરણ પામશે ત્યારે રાસની પ્રાપ્ત થશે. હજી સુધી વલ્લભકુળને શરણે જીવ છે તેને ગોપેન્દ્રજીના પ્રાગટ્યની જાણ જ નથી. આપણે જોયું ને, આપણે જોતા હોઈએ કે બીજા ઘરના જીવોને ગોપેન્દ્રલાલજી, આપણા ગોપાલાલની સૃષ્ટિ ગોપ્ય છે અને આપણે ગોપ્ય જ રાખવી જોઈએ, કેમ કે આ રાસની જ સૃષ્ટિ છે અને આપણા જ માટે ઠાકોરજીએ પ્રાગટ્ય લીધું છે. એટલે ઠાકોરજી અહીંયા એમ કહે છે કે જે વલ્લભકુળને એટલે કે અન્ય ઘરમાં શરણદાન પામેલા જીવ છે એને ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્યની જાણ નથી. ત્યારે હવે પ્રશ્ન પૂછ્યો,